તો shivji એ કોઈ પણ વ્યક્તિ જો અઘોરમાં અઘોર પાપ કરે ને તો પણ એમને સ્વીકારે છે. યામતી સા ગતિ. અંતિમ સમયે પણ જો મહાદેવ બોલીને જાય ને તો પણ મહાદેવ એનો સ્વીકાર કરે છે. એટલે કેટલા સરળ દેવ છે તમે જુઓ. સિમ્પલ લિવિંગ એન્ડ હાઈ થિંકિંગની વિચારધારા દેવતાઓને આપી છે. વિચાર ઊંચો રાખો, જીવન ધોરણ સામાન્ય રાખો. Think globally and act accordingly. વિચારો ઊંચા, પરંતુ જે જગ્યાએ જઈએ એ પ્રમાણેનું વિચારોનું વાવેતર કરવું જોઈએ. અહીં ભગવાન સમાનતાનો ભાવ દર્શાવે છે. આપણે ખૂબ શ્રીમંત ઘરમાંથી આવતા હોઈએ તો ઘણા લોકોને અચાનક એવી જગ્યાએ જવું પડ્યું હોય તો એમ કે અહીંયા મને ફાવશે નહીં એમ. This place is not suitable for me એમ કે આ મને નહીં ફાવે. જેવું હોય તેવું સ્વીકારવાનો સંદેશ ભગવાન મહાદેવ આપે છે. સમગ્ર દેવતાઓને ભંડારો આપનારો દેવ કંઈ પોતે રાખતા નથી, કંઈ નહીં, નો એનીથિંગ, કંઈ નહીં. ગજ ચર્મ મળે તો ધારણ કરે, મળે તો વાઘ ચર્મ ધારણ કરે, ન મળે તો મહાદેવ દિગંબર પણ છે. દિશા હે જિસકે વસ્ત્ર હોતે હૈ ઉસે દિગંબર કહા જાતા હૈ. એવો ભગવાન મહાદેવ છે. તેથી વેદ એવું કહે છે, સ્કંદ પુરાણ પણ એવું કહે છે, શિવસ્વમ શુભ રૂપ. શિવસ્વમ શુભ રૂપ એટલે shivji કલ્યાણકારી છે. શિવનો બીજો અર્થ છે કલ્યાણ. એ જગતનું કલ્યાણ કરનારા દેવ છે. કોઈ પણ માણસ દુખી હોય, પરેશાન હોય, સાંસારિક દુઃખોમાં અટવાઈ ગયો હોય, 12 સાંધતા 13 તૂટતા હોય, આવી પોઝિશન વાળો વ્યક્તિ જો શિવને શરણે જાય તો પણ મહાદેવ એનું કલ્યાણ કરી દે છે. તેથી શિવ કલ્યાણ સ્વરૂપ છે. સાથે એમ પણ કહ્યું, ત્વાદધો હરણાધરઃ. shivji દુઃખને હરી લે છે એટલે એનું બીજું નામ હર પણ કહેવાય છે.
આપણે harharmahadev બોલીએ છીએ મંગલાચરણ કર્યા પછી. શું કામ? કે અમારા દુઃખ હરી લે, દુઃખ હરી લે. કોઈ પણ ભગવાનની જય જયકાર કરો, પણ જ્યાં સુધી અંતમાં તમે ઓમ નમઃ પાર્વતી પતયે harharmahadev ન બોલો ત્યાં સુધી એ દેવતાઓની જય જયકારનું પુણ્ય ફળ મળતું નથી. harharmahadev હર, પાછું ત્રીજી વખત થઈ ગયું. આપણા જીવનની અંદર હિમાલયની ગિરિમાળા જેટલી, પર્વતીયની શૃંખલાઓ જેટલા પાપ થઈ ગયા હોય ને, તો પણ ખાલી તમે હર હર મહાદેવ બોલો ને તો પણ એ પાપ તમારા ભગવાન હરી લે છે. harharmahadev, તેથી એને હર શબ્દ આપ્યો છે. બાબા કેદારનાથ બિરાજે છે, એને મળવા જવું હોય તો હરના દ્વારમાંથી પસાર થવું પડે છે. દેવતાઓના દ્વારમાંથી જવું પડે, એટલે સ્થળનું નામ આપ્યું હરદ્વાર. અત્યારે હરિદ્વાર કરી નાખ્યું છે. એનું મૂળ નામ હરદ્વાર છે. એ મહાદેવને મળવાનો દ્વાર છે, ત્યાંથી ગિરિમાળા શરૂ થાય છે. અને મહાદેવનું સ્થાન છે ને એ ઊંચું છે, એટલે કેદારનાથમાં બિરાજે મહાદેવ, અમરનાથ તરીકે બિરાજે મહાદેવ, કૈલાસ પર્વત પર બિરાજે. અને આપણી સપાટ ધરતી ઉપર આવીએ તો મહાદેવ સમુદ્ર કિનારે બિરાજે. જેનું સ્થાન ઊંચું હોય એના જીવનની એની બુદ્ધિમત્તા, એની કીર્તિ હંમેશા ઊંચી હોય છે. પસંદગીથી નક્કી કરી શકાય કે આ કેવો વ્યક્તિ છે. અમુક બહેન સાડી પસંદ કરે તો બહુ સારી પસંદ કરે. આપણે સાથે લઈ જઈએ કે તમે મારી સાથે આવો, સાડી લેવી છે, તો એની દ્રષ્ટિ જ એવી હોય છે કે ચામડીના રંગને આધારે નક્કી કરી શકે કે આ સાડી તમને સારી જ લાગે. અને અમુક બહેનો સાડી લેવા જાય, ખૂબ પૈસા આપે, ગમે એમ કરીને પહેરે તોય એ સારી ન લાગે. તો એની દ્રષ્ટિ છે એ ચામડીના રંગને પારખી શકતી નથી, એટલે એની પસંદગી ઓકવર્ડ લાગે. સાથે કોઈ બેન ગયા ને તો એમ કે તમને કેમ વારા ઘડી આવા જ કલર ધ્યાનમાં આવે છે, પણ એનું મન ત્યાં જ ખેંચાય છે, એની દ્રષ્ટિ એ પ્રમાણેની છે.
તો અહીં ભગવાન મહાદેવની દ્રષ્ટિ એ દુઃખને હરનારી છે. ખાલી નજર કરે ને ત્યાં હરી લે એવા દ્વારમાંથી મહાદેવને મળવાનું હોય છે.